અમારા કેમ્પ બાવીસ વર્ષથી, છેલ્લા બાવીસ વર્ષથી અમે મા માના ભક્તોની સેવા કરી રહ્યા છીએ. આ બાવીસમું વર્ષ અમારું છે. આ વખતે બાવીસ વર્ષથી સતત અમે ચોવીસ કલાક પાંચ દિવસનો કેમ્પ કરીએ છીએ. અમે લોકો સવારે ચાલુ કરીએ સાત વાગે, તો સાતથી નવ અમારો નાસ્તો હોય, નવથી પછી રાતના દસ વાગ્યા સુધી જમવાનું આપીએ છીએ. આ દસ વાગ્યાથી સવારે રાતે ચા અને પૂરીની વ્યવસ્થા હોય છે અમારી. સાથે અમારે મેડિકલ કેમ્પ હોય છે, રાસ ગરબાનો કાર્યક્રમ હોય છે અમારો. અમારે ત્યાં લાખોની સંખ્યામાં ભક્તો સેવા લે છે મિત્રો. અને આ વર્ષે મારા મિત્રએ છવ્વીસો છવ્વીસ ફૂટની ધજા કરી અને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે એમણે. માતાજીની આશીર્વાદથી અમે વર્ષો સુધી અમે અમારી પેઢી આ પ્રવૃત્તિ કરતી રહે એવી અમે માતાને પ્રાર્થના કરી છે કે માતાજી અમને એવી અમને શક્તિ આપો, અમને તાકાત આપો અમને, કે અમે વર્ષો વર્ષ અમારી પેઢીઓની પેઢીઓ આ માતાજીની સેવા, ભક્તોની સેવા કરતી રહે અમે. જય અંબે માતાજી. મારું નામ ભાવેશભાઈ વ્યાસ છે.
માં આ મારી ચોથી ધજા છે. આજ પહેલાં ત્રણ ધજા ચડાવવામાં આવી હતી. પહેલી પંદરસો પંદર ફૂટની ધજા મેં અંબાજી માતાને સમર્પિત કરી હતી અને એ ધજા બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. બે હજાર અઢારમાં બેંકોકમાં કરવામાં આવી હતી. જે જે ધજાની અંદર શુક્રવારે ને રમજાન મહિનામાં મેં કરી હતી. એ આપણા ધર્મને, હિન્દુ ધર્મ માટે એની પ્રચલિત માટે મેં કરેલ અને બે હજાર વીસમાં મેં દુબઈ ખાતે, બેંકોક ખાતે કરેલી અને એ ધજા એ ત્રીજા નંબરની બે હજાર બે વીસ ફીટની હતી. અને આજ રોજ ચાડા ખાતે મને આ ચાન્સ મળ્યો છે છવ્વીસો છવ્વીસ ફૂટ ધજા કરવાનો અને સાત તારીખના રોજ કલેક્ટર સાહેબ આની પૂજા કરવાના છે. આપ સર્વને પધારવા મારી નમ્ર વિનંતી છે.
અન્ય દેશ અંબે માના માતાજીના મંદિરે ચડાવવામાં આવી.
આ બધે જ અંબાજી માના મંદિરમાં ચડાવવામાં આવી હતી અને એ પછી માતાજીના મંદિરમાં બી ચડાવવામાં આવી હતી અને એક દરેક વખતે મારા કેમ્પમાં મા અંબા સેવા કેમ્પના સભ્યોની હાજરીમાં ખોલવામાં આવેલી છે.
આ સેવા જે કેમ્પ છે કેટલા વર્ષથી કરવામાં આવે છે? શું શું વ્યવસ્થા આપવામાં આવે છે?
એકવીસ વર્ષથી સેવા કેમ્પ કરીએ છીએ, આ બાવીસમું વર્ષ છે અને અમે જમવાની તથા મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરીએ છીએ અને ચોવીસ કલાક હોય છે.
આ ધજા ક્યાં ચડાવવામાં આવશે?
આ ધજા અમે લોકો બાયડ ખાતે જય અંબે મન બુદ્ધિ આશ્રમ, જે અંબાજી મંદિર છે, ત્યાં ડોનેટ કરવાના છીએ. અમે અઢીસોનું ગ્રુપ છે અને મહારાજ સાથે અમે બીજા પચાસ એટલે ત્રણસોનું એક ગ્રુપ છે અને તે દર વર્ષે અમે ભાદરવી પૂનમે સેવા કેમ્પ કરીએ છીએ. મા અંબા સેવા કેમ્પનો સંચાલક ભૂપેન્દ્રભાઈ પુરુષોત્તમભાઈ પટેલ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ.
આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.